નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજી ખાનગી હોસ્પિટલની લાલિયાવાડી, ડોક્ટરની બેદરકારીથી પ્રસૂતાનું મોત, પરિવારને ન્યાયની આશ. 4 વર્ષની માતા વિહોણી દીકરીની વાટ જોઈ રહી છે. દ્રશ્ય જોઈને તમારું પણ હૃદય દ્રવી ઉઠશે એવો કિસ્સો. ધોરાજી ખાનગી હોસ્પિટલના ડોક્ટરોના કારણે પ્રસૂતાએ ગુમાવ્યો જીવ, પોલીસના હોસ્પિટલ પર ચાર હાથ, પરિવારના અનેક આક્ષેપો. ધોરાજી શહેરની ખાનગી વરદાન હોસ્પિટલના ગાયનેક ડોક્ટરની ઘોર બેદરકારી બહાર આવી છે. એક મહિલાને પ્રસૂતિ માટે એડમિટ કર્યા બાદ ડોક્ટરની બિનઆવડતને કારણે મહિલાનું મોત નીપજ્યું હતું. ડોક્ટર સામે ઘોર બેદરકારીની પરિવારે અનેક જગ્યાએ ફરિયાદ કરી છે. ફરિયાદ 3 મહિનાથી વધુ સમય થયો, ન્યાય માટે પરિવાર ઝઝૂમી રહ્યો છે. ધોરાજી તાલુકાના પાટણવાવના રહેવાસી યોગેશ મનસુખભાઈ ઠુમરે ધોરાજી પોલીસ સ્ટેશનમાં 3 મહિના પહેલા અરજી આપેલી હતી, જેમાં ધોરાજીના ઉપલેટા રોડ પર પ્રશાંત પેટ્રોલ પંપની બાજુમાં આવેલ વરદાન હોસ્પિટલના ગાયનેક ડોક્ટરના કારણે તેમના પ્રેગ્નેન્ટ પત્નીનું મોત નીપજ્યું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ધોરાજીની ખાનગી વરદાન હોસ્પિટલના કારણે એક પરિવારનો માળો વિખાયો છે. આક્ષેપ કરનાર યોગેશભાઈના પત્ની હિરલબેન જે પ્રેગ્નેન્ટ હોય તેમને ડિલિવરી કરાવવા માટે આ ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ હતા, પરંતુ ડોક્ટરની અણાવડતને કારણે દાખલ કરેલ હિરલબેન તેમજ પેટમાં રહેલા બાળકનું મોત નીપજ્યું હોવાના પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. ધોરાજીની વરદાન ખાનગી હોસ્પિટલના ડોક્ટર કલ્પેશ ભાલોડિયાના દેખરેખ હેઠળ પ્રસૂતા હિરલબેનને ડિલિવરી વખતે દુખાવો પડતા હોસ્પિટલમાં દાખલ આજથી 3 મહિના પહેલા દાખલ કરવામાં આવ્યા હતા, જેમાં ડોક્ટર દ્વારા આપવામાં આવેલા એનેસ્થેસિયાનું ઇન્જેક્શન આપ્યા બાદ પ્રસૂતાની તબિયત લથડી હતી. ત્યારબાદ 10 મિનિટમાં મૃતક હિરલબેનનું શરીરનું હલનચલન તેમજ શરીર લીલું પડવા લાગેલ ત્યારે જ મૃત્યુ પામેલ હોવાનું પરિવારજનોને લાગેલું, પરંતુ ડોક્ટરે જૂનાગઢ રિફર કરી આપેલ, જ્યાં રિબર્થ હોસ્પિટલના ડોક્ટર આકાશ પટોળિયાએ મૃતક પ્રસૂતાને બિનજરૂરી આઈસીયુમાં રાખી ડોક્ટરની બેદરકારી છુપાવવા પરિવારજનો પાસેથી રૂપિયા લીધેલા. આ સહિતના અનેક આક્ષેપ આ બંને ખાનગી હોસ્પિટલના ડોક્ટરો સામે કરવામાં આવેલ છે. મૃતક પ્રસૂતાના ન્યાય માટે છેલ્લા 3 મહિનાથી ધોરાજી પોલીસ સ્ટેશનમાં અરજી આપેલ, પરંતુ હજી સુધી કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી, તેમજ હજુ સુધી એફએસએલની રાહ જોવામાં આવી રહી છે. આખરે ન્યાય માટે પરિવારજનો મીડિયા સામે આવ્યા હતા, ડોક્ટરો સામે આક્ષેપ કર્યો હતો. આમ ખાનગી વરદાન હોસ્પિટલના ડોક્ટરની લાલિયાવાડીના કારણે 4 વર્ષની બાળકીએ માતાની છત્રછાયા ગુમાવી છે, પરિવારનો માળો વિખાયો છે. હાલ પરિવારજનોની ન્યાયની આશ રાખી રહ્યા છે. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, Abhi crime News, Dhoraji.
Mansukhbhai Keshavbhai Thumar, ગામ પાટણવાવ.
શું ઘટના બની છે? આવો આપ થાય છે તમારું ઉપર?
આગળના દિવસે અમે એને રિપોર્ટ કરાવવા ગયા હતા. ડૉક્ટર સાહેબ કે કાલે આવી જાઓ, એટલે બીજે દિવસે અમે સવારમાં હાજર થઈ ગયા. નોર્મલ ડિલિવરી છે, કાંઈ વાતય નથી. પછી એને કોઈ એવી ઇન્જેક્શન આપ્યું તો સીધી મારા દીકરાની પત્ની સીધા 2 મિનિટમાં તો ફેલ થઈ ગયા. પછી આ અમને ખબર પડી કે આ લોકો તો જાજા આવા કેસ બગાડી નાખ્યા છે ને ઘણાનું કુટુંબ બધા વેર વિખેર થઈ ગયા છે. આવા નાના નાના બાળકો એકલા મા વિનાના થઈ ગયા છે અને અમારે આધાર જતો રહ્યો. અમે દિવસ રાત માંડ નીકળે મારાથી.
આને કોણ ઉછેર કરશે? મીડિયા કર્મીને પણ વિનંતી કે આનો કંઈક ન્યાય અપાવે.
તમારું નામ?
યોગેશભાઈ મનસુખભાઈ ઠુમર, ગામ પાટણ.
બરોબર છે. વરદાન હોસ્પિટલમાં તમારા મિસિસને એડમિટ કરવામાં આવ્યું હતું, શું ઘટના બની હતી?
મેં 27 તારીખે ત્યાં ડિલિવરી કેસથી ગયા હતા. 27 તારીખે લોહીના રિપોર્ટને બધું કરાવી, ચેકઅપ કરાવી, ડૉક્ટરે એવું કીધેલું કે 28 તારીખે તમારે એડમિટ થવું પડશે, બરાબર, બાળકને પાણી મળતું નથી. એટલે 28 તારીખે અમે એડમિટ થઈ ગયા હતા. રેગ્યુલર ચેકઅપ હાલતું 7-8 મહિનાથી. પહેલી ડિલિવરી ત્યાં કરેલી છે, બીજી ડિલિવરી વખતે 7-8 મહિનાથી ત્યાં રેગ્યુલર ચેકઅપ હાલતું. એ પછી ત્યાં અમે 28 તારીખે સવારે 9 વાગે એડમિટ થઈ ગયા હતા. પછી એને નોર્મલ કરવાની ટ્રાય કરી. પછી બેનની તબિયત થોડીક વીક હતી એટલે અમે સિઝેરિયનનું કીધું સાહેબને. એને 11 વાગે અમે કહી દીધેલું. એ ડૉક્ટરજી એનેસ્થેસિયાવાળા સાહેબ છે એ બપોર પછી 5 વાગે આવ્યા, એને એનેસ્થેસિયાનું ઇન્જેક્શન આપ્યું. પછી આ બધો બનાવ બનાવેલો છે.